Hello friends, mister Ankit શાકભાજીમાં નેંદવાનું કામ કરે છે અને મને ડાયરો કેમ નથી કહેતા કે ચાલો નીંદવા, પણ એમ કહે છે કે આપણું જ છે ખેતર, એટલે એનો મિનિંગ સમજી ગઈ હું કે ચાલો નીંદવા. આ બધું નેંદવાનું જ છે.
હા, ખડ દેખાય ને, ખડ દેખાય ને મંડળ લેવા.
આને શું કહેવાય? છૈયા? છૈયા નથી લેવાના?
અહીંયા લેવાના.
ચાલો તો સ્ટાર્ટ કરી દઈએ. તો મમ્મી તમે મને કહેતા તો જાઓ કે કયું ઉપાડવાનું. હાલો.
હા, બેસી જા. જો પછી આ બધું ઉપર લેજો.
હા, ઓકે, તમે કહેતા જાઓ ઉપાડું, વળી શાકભાજી ઉપડી જાય તો.
એ બધું માવે ને શાક નહીં ખાવા દો.
કાંઈ નહીં, હું તો બજારમાં જ લઈ લે.
હા, એવું ન હોય બધાનું શાક.
નેચરલ ઓર્ગેનિક ન હોય ને કા
હા,
તૂટી જાય છે હો મારાથી.
તૂટવું ન જોઈએ, મૂરિયું ખેંચાઈ જવું જોઈએ.
બે ન થાય.
તૂટી જાય તો બે દી પાછું પોરા.
મૂરિયું પણ ખેંચાય તો ખેંચું, બાકી ન ખેંચાય તો.
મૂળિયા પાસેથી પકડાય. હા, હેઠેથી.
હા, મમ્મી મને નેનતા શીખવાડે છે.
હવે થોડી વાર પછી ખેંચે.
તો આટલું નેંદી લીધું અને હજી એટલે ખરેખર નેંદું જ છું, ખાલી વિડીયો નથી બનાવતી.
મમ્મી આર્યા છે આમ તેલ છે.
ઘાસમાં કીડી છે એટલી.
ક્યાં
હા, આર્યા અહીંયા એક ડારખું નાખ્યું હતું ને.
હેઠા.
તો ચાલો, આ શાકભાજીમાંથી તો નીંદવાનું કામ પૂરું થઈ ગયું છે, પણ અહીંયા બીજું ગલકાને એવું વાવેલું છે, તો અહીંયા નીચે નીંદવાનું બાકી છે, તો નીંદી લઈએ. અત્યારે વરસાદને લીધે ભીનું છે તો હાથે જ લેવાઈ જાય છે. જરાક મૂળિયામાં જ લેવું પડે કા? તો આવું કામકાજ ચાલુ છે અત્યારે. આ રીતે સરસ મૂળિયામાંથી આવી જાય, હજી જમીન ભીની છે તો. તો આ રીતે બધું કામ પતાવી દીધું.
બેનનું બેરીને ખાતે છે એટલું લીલું માંડ્યું.